ભગવાનના દસ અવતાર છે ને, મુખ્ય દસ અવતાર, એ આપણા જીવનમાં રોજ માટે અવતરિત થાય છે. જેમ કે જ્યારે તમારામાં સ્ટેબિલિટી આવવા લાગે ને, કે ધૈર્ય આવવા લાગે, ત્યારે સમજી જવાનું કે તમારામાં કૂર્મ અવતાર પ્રગટ થઈ ગયો છે. જ્યારે તમે તમારા જ્ઞાન તરફ તમારી ગતિ થવા લાગે એટલે સમજી લેવાનું કે તમારો મત્સ્ય અવતાર થઈ ગયો છે. જ્યારે તમે કોઈ વસ્તુ ભયવાળી વસ્તુ હોય છતાં પણ એની સામે અડીખમ ઊભા રહો ને, એટલે સમજજો કે તમારામાં નૃસિંહનું પ્રાગટ્ય થયું છે. જ્યારે તમે ભલે ખૂબ મોટા હોય, તમે ધનવાન હો, બહુ ઉંમરમાં મોટા હો, છતાં પણ નાના થઈને વિનમ્ર થઈને કાર્ય કરવા લાગશો ને, ત્યારે સમજી જવાનું કે તમારામાં વામન અવતાર પ્રગટી ગયો છે. જ્યારે તમારામાં ડિસિપ્લિન આવવા લાગે, કોઈ બુરું કરતો, ખરાબ કરતો, એની સામે અડીખમ ઊભા રહેવા લાગો, ત્યારે સમજી લેવાનું કે તમારામાં પરશુરામ પ્રગટ થઈ ગયા છે. જ્યારે તમે મર્યાદા આવવા લાગે, ફેમિલી ડ્યુટીઝ પહેલા એવું વસ્તુ આવવા લાગે ને, જ્યારે તમે તમે કર્તવ્ય તરફ પ્રતિષ્ઠ થઈ જાઓ, જ્યારે તમે કોઈ બીજા પ્રત્યેની આસક્તિ, કામનાઓને તમે મારી નાખો છો ને, ત્યારે સમજી જવાનું કે તમારામાં રામનું અવતરણ થઈ ગયું છે. અને જ્યારે આ બધું તમારામાં આવે ને, ત્યારે કૃષ્ણ ઓટોમેટિક પ્રગટે છે. અને કૃષ્ણ તમારા જીવનમાં અવતરિત થશે ને, એટલે સમજી જજો કે તમારા જીવનમાં પ્રેમ, કર્તવ્ય પ્રત્યેની નિષ્ઠા, કર્મ પ્રત્યેનું ડિસિપ્લિન આવવા લાગશે. આવું બધું થાય ત્યારે સમજી જવાનું કે તમારામાં કૃષ્ણનું પ્રાગટ્ય થઈ ગયું છે. આમ રોજ માટે તમારા જીવનમાં ભગવાનનું અવતરણ થાય છે. જ્યારે તમારું ધ્યાન, મેડિટેશન વધવા લાગે એટલે સમજી જવાનું કે બુદ્ધ અવતાર થઈ ગયો છે. જય.